ધરમપુરના પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય 60 વર્ષે બીજી વખત લગ્ન ગ્રંથિથી જોડાયા. કહેવાય છે કે લગ્ન કે પ્રેમ કરવાની કોઈ ઉંમર હોતી નથી. વૃદ્ધાવસ્થામાં પણ પુનઃ લગ્ન અને પ્રેમ લગ્નના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. ત્યારે હાલ જ ગુજરાત રાજ્યના એક પૂર્વ ધારાસભ્યએ 60 વર્ષની ઉંમરે બીજી વખત લગ્ન ગ્રંથિમાં જોડાયા છે. વલસાડ જિલ્લાના dharampur વિધાનસભાના પૂર્વ કોંગ્રેસી એવા ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ 60 વર્ષે બીજી વખત લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા. ઈશ્વરભાઈ પટેલે વલસાડના અટગામ કોલવાડ ફળિયામાં રહેતા ઓપીનાબેન નામના એક મહિલા સાથે કોર્ટ મેરેજ કર્યા છે. ઈશ્વરભાઈ અને ઓપીનાબેને તેમના પરિવારજનોની હાજરીમાં વાંસદાની કોર્ટમાં કોર્ટ મેરેજ કરી અને વાંસદાના રામજી મંદિરમાં ભગવાનની સાક્ષીએ એકબીજાના જીવનસાથી બનવાના કોલ આપ્યા હતા. મહત્વપૂર્ણ છે કે ઈશ્વરભાઈ પટેલ વર્ષો પહેલા ધરમપુરમાં અને આસપાસના વિસ્તારોમાં આદિવાસી સમાજના જાણીતા ચહેરો હતા. તેઓ dharampur વિધાનસભા સીટ પર કોંગ્રેસની ટિકિટ પર જીતી ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. જોકે ત્યારબાદ 2017માં ભાજપના અરવિંદ પટેલ સામે હાર બાદ તેઓ 2022ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ છોડી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા હતા. આથી તે આદિવાસી વિસ્તારમાં જાણીતું નામ છે. જોકે તેમના પ્રથમ પત્નીનું વર્ષો અગાઉ અવસાન થઈ ચૂક્યું હતું. આથી ત્યારથી તેઓ એકલવાયુ જીવન જીવતા હતા. જોકે હવે ઉંમરની ઢળતી સંધ્યાએ જીવનની એકલતા દૂર કરવા જીવનસાથીની જરૂર જણાઈ અને તેઓએ પોતાની પસંદગીના અટગામના કોલવાડ ફળિયામાં રહેતા ઓપીનાબેન સાથે જીવનની બીજી ઇનિંગની શરૂઆત કરી છે. તેઓએ ખુલીને તેમના આ બીજી વખત લગ્ન કરવાના વિષય પર સોશિયલ મીડિયાના માધ્યમથી વાત કરી છે. તેમના મત મુજબ તેઓ પ્રથમ પત્નીના અવસાન બાદ વર્ષો સુધી એકલવાયુ જીવન જીવતા હતા. જોકે હવે તેમને જીવનસાથીનો ખાલીપો દૂર કરવા જીવનસાથીની જરૂર જણાવતા તેઓએ બીજી વખત લગ્ન કર્યા છે અને હવે તેઓ આ નવા જીવનસાથીને કારણે તેમનું આવનાર જીવન શાંતિપૂર્ણ રીતે વિતાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે.
હું ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી dharampur. હું મારા ગૃહસ્થ જીવનમાં ઘણા વર્ષથી મારે ધર્મપત્નીનું દેહાંત થવાથી એકલવાયુ જીવન જીવતો હતો. ત્યારે ઘણા વર્ષ સુધી એકલવાયુ જીવન જીવવા માટે ઘણી બધી તકલીફો પડી. મિત્ર વર્તુળમાં પણ મને ઘણા બધાએ પ્રોત્સાહન આપ્યું કે ફરી લગ્ન કરો, ફરી લગ્ન કરી લો, તમારા કોઈ પણ જગ્યાએ એકલવાયુ જીવન જીવવાથી ઘણી બધી સંબંધો જાળવવા, કોઈ આવ્યું ગયું ઘરે એમના માટે પણ વ્યવસ્થા જાળવવા કે પાછલા જીવનમાં જીવનસાથીની ઘણી બધી જરૂર હોય છે. યુવાનીમાં તો માણસ ગમે તેમ ટાઈમપાસ, કંઈ નોકરી ધંધો કરીને પણ એ જીવી શકે, પણ 50 વર્ષ પછીની જીવનમાં એકલવાયુ જીવન જીવવું ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. એના નાતે મારા મિત્ર વર્તુળમાં પણ ઘણા બધા મને આગ્રહ કર્યો અને ગઈકાલે જ મેં અટગામ કોલવાડના ઓપીનાબેન સાથે લગ્ન ગ્રંથિથી જોડાયો છે અને મારું જીવન હવે શાંતિમય જીવીશ એવી મને સંપૂર્ણ ખાતરી સાથે હું વાત કરું છું.